મોટા હે
જો મસ્તી હો, લહણ જેવું નીકળ્યું તો જો.
મોટા હે બસ નહીં હવે
આયરો મસ્ત મજાની તપેલી ભરાઈ ગઈ.
હું કે છે
અમે શકરિયા કાઢે ને તો તૈયાર લઈ આવવું છે.
હે લઈ જ લ્યો, કાઢ્યા જ છે ભાઈ.
દાદા તો એવી રીતના જ હોય તો એને કેમ કરાળ ને સેવો કરવાનો?
આવ્યો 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 પવન આવ્યો.
તો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં ન હોય તો મજામાં જ રહેજો. આપણે જો અત્યારે આવી ગયા છીએ વાડીમાં ને અમારા કાકાની જો દેશી જુગાડ ચાલુ કરે છે. શિવભાઈ બે ગયા છે આગળ ને કાકા આપણે વાંહે હાથી લઈને હાલે. ડુંડા વાગવાડા છે ભાઈ ને
એવા પડી કરાવ કરવા દે.
ઉપર હાથ હાલે હે. હાલો તો એમ પાછું માડો તમારું દેશી જુગાડ ને. આવું કંઈક હાલે છે ને બાજુમાં હે ઘાસ. હમણાં શિવનું મોઢું સારું થઈ જવાનું કા શિવ? ઉપર કોપટી કોપટી જ હાલે છે. આમ જો હાવ બાર હાલે છે, નો હાલે હો. હાલો ભાઈ, આપણું દેશી જુગાડ આવે પાસ.
તું કેમ પાછો આવતો છે?
હા, થોડાક કરાર કરવા પડશે, સેવા હે હાવે છે. હાલતું જ નહીં, ઉપર તરત તરત હાલે છે. બાપુ આવી ગયા આંટો મારવા.
ખાવું હે.
ધાણા હાલો તો એ પાછું ફીટકી નાખે ને આપણે જવા દઈએ આપણા કામે. કાકાની બધા આઈને બેહે. દાદા તો એવી રીતના જ હોય તો એને કેમ કરાળ ને સેવો કરવાનો?
એવા વધારશે એટલે પડે નહીં કરાવ.
પણ એને ઉપર ઉપર આવે ને કા શિવમ તું બે ગયો ને એટલે જ ગાડી નો હાલી. અ સડિયા શિવમ, હા મોર પગા હે.
દીકુ જો, તું બેન ગાડીમાં ગાડી હાલતી જ નથી.
હા તું બે ગયો ને એટલે જ નથી હાલતી કા? અને પૂરું
રાખવાનું. તો મિત્રો આપણે હાથી હાલી દેવા આવી ગયું છે. અહીંયા રહ્યો ને એક કેરો ઉલકા રહ્યો છે, હાલી જાય મસ્ત મજાનું હાથી. પછી એને રાહ પાકવાની અત્યારે તો એ મોર પગા જ હાકીએ છે. ડાયરો છે ને આપણે હાથી હાલી ગયું છે કમ્પ્લીટ. અને હવે છે ને રાહ પાકવાની છે મિત્રો, પણ એ છે ને હવે આવતીકાલે હાંકશું. આવતીકાલે હું હાન નાખશું બપોર પછી, બહાર જાય ને તો પાછું કોર ન લાગે, એટલે માટે એને બપોર પછી એને હાલના હાંકી નાખશું રાપ, પછી એલા હરખા કરી અને મકાઈ વાવવાની છે મિત્રો. વાઢ વાળી મકાઈ, પાંચસો વાઢ આવે ને એ મકાઈને બી આવ્યું છે નવું કંઈક, તો એને વાવવું છે, કેવી થાય કેવી નહીં. પાંદડા જો મિત્રો સવારે મેન કલ્પે બધા આખા મેં કાઢ્યા હતા, ફરી ફરી ગયા. જાય ઢગલો એ અડધા તો ને ઢોરા નાખી દીધા, પડ્યા છે એમના. સવા બાર થઈ ગયા બપોરના. ભાઈ જો અહીં ત્યાં મઠ હારા કરે મઠ. શિવમભાઈ તો હુઈ ગયા, ગાડી બેહાર્યા તો. ઉપાડવાના છે કે કલ્પેશ ઉપાડવા જાય છે?
હે ઉપણવા પડે છે. ઉપણી નાખ્યું એટલે અસલ ચોખા થઈ
હમ શું કરે?
કલર બનાવે કલર.
કલર બનાવે કલર. તો મિત્રો અને હવે ઉપણી નાખી, જો કે પવન ને લાગતો માપસર નો, ક્યારેક ક્યારેક આવે છે.
થોડો થોડો આવે.
મસ્ત નોખા પડી જાય, અહીં ખરાબ દાણા હોય ને નોખા હોય જાય, સારા અહીં રહી જાય. આવ્યો આવ્યો પવન આવ્યો. આ આને મિલ નો દેકારો થાય છે મિત્રો. બરો તો શું કરે? હે શું ખાસ? સેવ ખાય સેવ. પડી ગયો. ઘડીક તો માન આવે,
દસ પંદર મિનિટ નું કામ છે, પંદર મિનિટ વાર.
ખાલી એક ધારો દસ મિનિટ આવે ને, દસ થી પંદર મિનિટ તો સાફ થઈ જાય મસ્ત મજાનું બધું. આવ્યો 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 પવન આવ્યો. મિત્રો છે ને પોણા પાંચ વાગી ગયા છે સાંજના અને મસ્ત મજાની.
આ વરા ખોખા કાઢવાના હલર બનાવી, એમાં છીણા હાલે ઘઉં ઘઉં
હા ઘઉં એમાં ન હાલે, જાળી ફીટ કરી પડે, એ તો અલગ નથી
પાથરા નાખવી, ઊભા હેઠે જ નાખવી તો અધર હાલે.
એમાં હાલે, પણ જાળી અંદર ને કટર ને એવું ફેરવવાનું આવે મગફળી ને અલગ, એમને અલગ નોખું જ છે ને બોલ્યા ઘઉં નું
એમ કે પાથરો અધર હેઠે નાખ્યો તો અધર વિયો જાય એમ એમ
એમાં નથી, તો જૂનું અલગ છે, અલગ છે. હાલો મિત્રો આપણે છે ને ઢોરાને તો નીણ નાખી દીધી, પણ અને મિત્રો ઢોરાને નીણ ખાતા જઈને તો મને એટલી બધી દાય ચડે ને એમ થાય કે ખીલે છોડી મૂકીને આમ બારા તગડી મૂકી એટલી બધી દાય ચડે ઢોરા ઉપર.
જો એ ખાઈ જો તમે
જો તો મિત્રો કેવી એમને ખાવાનું મળે તો બોલો મિત્રો, ખાતા નહીં આવડતું એ કઈને સરખી ખાતી ખાઈ નહીં શકતા.
તો એની નીંદ બદલે તે નીંદ કોને ઢોરાને મળે? કમેન્ટ કરીને જણાવજો. સવારના વારામાં પાલો મળે, પછી સાંજના વારામાં લીલી જાહેર મળે.
પછી હુકલ જો ભેંસ ભેંસ જો ભેંસ મિત્રો જો આને હોય નીણ મિત્રો,
ઈ જો. ઈ હારાય ન થાય, તમને એમ થાય આવડા નીણ જ નહીં નાખતા હોય.
નીણ મિત્રો પૂરતી નાખી દે તોય મિત્રો હારા નથી થતા.
કોકને એમ થાય નીણ જ નહીં નાખતા હોય આવડા.
નીણમાં નીણમાં ડોબા ઘસે છે, જોતો ખાતી નથી ને ઘસે છે ગોઠણિયા વાળે અમારા ઢોરા.
આવા હે મિત્રો અમારા ઢોરા મિત્રો હે ને.
આપણી જાહેર કેવી છે, આ ઝીંઝવા જેવી જાડી જાહેર હોય તો એમ થાય કે જાડી જાહેર.
ઓલી આપણે જાહેર થઈ ગઈ ના ખવડાવી ખવડાવી છે હમણાં ત્રણ ચાર દિવસ થઈ જાય. હા પાતળી પાતળી તો ઈ ના રાડા કાઢે. બોલો મિત્રો, કેવા અમારા ઢોરા ગણવા.
આ ઝીંઝવો વાટીને નાખ્યો, બે ત્રણ કેરા છે ને અડધા અડધા, હા ઝીંઝવો નાખ્યો તો એ મોરી મોરીને ખાશે.
ઓલી કે ને ઓલી કહેવત છે ને, ઓલે સારું ઘર હોય ને ત્યાં ભગવાન કસોટી કરવા તો આવે, તો એના જેવું છે મિત્રો.
એવું હોય.
સારું ઘર ભાળીને જો બધા હેરાન કરવા આયા બધા ઢોરા. હા શું મિત્ર, નીણ ખાતા એમ થાય એમ એમ નથી કાંઈ મિત્રો બોલવું આગળ, ને વળી તમે પાછા કમેન્ટ કરશો નથી તો નથી આપણે આગળ ક્યાંય બોલવું. ચાલો ડાયરો હવે છે ને આપણે હાથી આંકવા જવું છે, રાપ આંકવા. સવારે મોર પગ આયકા ને એમાં કેવા મસ્ત હોય મિત્રો.
આ તો આપણે વાવવા લાવ્યા હતી, વૈધ્યા હતા ને
એ વાત છે, પણ આ હું એટલે વરસાદમાં પડ્યા ને એટલે ઓલા થઈ ગયા, બાકી હારા જ થઈ ગયો.
હે પલ્લી ગયા એટલે.
લાલ થઈ
અમુક ના આપણા ઘરના જાય દાણા મોટા છે, વેસાત બી લાવ્યો તી ઝીણા દાણા, આપણે ઘરનું ક્યાં ને એ મોટા દાણા છે.
હા એ મોટા દાણા, આ ઝીણા દાણા,
આ તો કાંધું છે, હારા તો આમ મૂકી દીધા સાફ કરી.
કાંધું છે વાયલી.
હવે શાક કેમ બનાવવાનું ભાઈ મઠ ને?
ભાવે મોકલું
શાક તો ભાવે જ ને, મગ કરતા સારું ન લાગે.
તે તો પલાળ દેવી આવડા.
કાંકરા વીણ લીધા,
કાંકરા ભાળે એટલે વીણા બીજા કકડાઈ જવાના.
હાથ ફેરો કરી લઈએ હમણાં મિત્રો. કાલ સવારે બનાવી શાક મિત્રો મઠનું. મિત્રો છે ને આપણે ગાડી બાઈક આવી ગઈ, બાઈક દેશી જુગાડ બાપુ લઈને વહી ગયા હતા અને આપણે એને ડાયરો ધોકાવતા હતા તુવેર લાલ કાળી કાળી જાંબલી કાળી જાંબલી જાંબલી કરી આમ સાયા કાળી લાગે.
ગરમ કર્યું કાળું કાળું.
અને મિત્રો કઈ ઘટે નહીં એવી તુવેર આપણી. હમ હાલો આપણે એને ધોકાઈ નાખીએ, ગાડી આવી ગઈ, જવા દઈએ હવે હાથી આંકવા.
એવો છે.
હાલો મિત્રો, ભાઈ શકરિયા કાઢ્યા કેટલા બધા.
મોટા હે,
જો મસ્તી હો, લહણ જેવું નીકળ્યું તો જો.
મોટા હે.
બસ નહીં હવે બાપાને મારે હાથું લેતા આવજો બાકી.
ઢાંકી દો તો પાછું બીજા કાઢવા પડે હો. મારે બસા પાલટી ને બહુ ભાવે, વાહે વધે તો અહીં આવે.
એટલે બસા પાલટી ખૂટે એ વાત નથી.
બસા પાલટી ખાય એટલે તેમ જોતા રહ્યો
એક એક સકરી બે ને થઈ રહી, એવડા શકરિયા છે.
તોય તે વહી જાય.
છે હવે
તૂટી ગયો ગેલો, કાઢી ગેલો કાઢી લેવાય ને વાહે કઈ કહી દઉં પાંદડું ગયું. મેં કીધું કઈ
પાંદડું છે.
ધોળાજીએ ભૂંદડા પહોંચી ગયા છે.
હા, ભૂંદરા આવી ગયા.
બે પગ વાળા આયા એમ, ઓલા ચાર પગ વાળા આવે એમ.
ભૂંદરા ખાતા ખાતા વધે ને એ કાઢીને ખાઈ રહી રહીને થયા નહીં મળે. પેલા થયા જ નહીં, થયા જ નહીં, થયા જ નહીં,
હા, રહી રહી છે.
ના, આ થળિયામાં તો હતા જ તે.
હવે રહી રહીને થયા દાદા.
વાવવા છે પણ ભૂંદડા આવે તો એમ થાય કે નથી વાવવા.
નથી બાબા રવા નહીં દે એમ.
આ બધી આ બધી ભૂંદરાની ખોળ.
ભૂંદડા નહીં બધું ક્યાંય
મને ખબર હતી છે ને થળીએ કોઈ લીધા નતા, મારે હાટું રાખ્યા. ભૂંદડા એ તો બે ત્રણ વાર અહીંયા આવી ગયું પણ અહીં નહોતું.
અહીંયા ખોળાઈ ગયા પછી હુલકા. અહીં ક્યાં કોહો છે ને એટલે ઓછા અંદર જાય.
આમાં લીંબુડીને કાંટા છે, મને વાઈ ગયા કે એટલે અહીં
મોટા
એવું છે.
જો અહીંયા લીંબુડીને કાંટા છે જો એમાં.
શકરિયા ખાવા મારા નીકળે ને હારો મારા મારા થળિયામાં શકરિયા કાઢી ગયા, શકરિયા કાઢી ગયા એમ કે લીંબુ
અહીંયા છે કાંટા છે, આમાં છે. હા, કાઢી ગયા એમાં જ રહ્યા. જો કેટલા મસ્ત મોટા ને મોટા આયા.
કેવા પણ મિત્રો મસ્ત છે.
હળી ગયા.
આ એક હડેલું રહ્યું.
એકાદું હળી ગયેલું છે. આપણે આ ક્યાંક ક્યાંક એક કેરામ વાવી દઈશું એટલે હારે
તેમ વાવા વાવા કરો પણ ભૂંદડા હાવ પૂરું કરી જાય ને તે તેમ વાવવા થા.
તમે હારે આવો તો હોય ને, કઈ એકલા થાય નહીં, કાપવા પડે ને.
એકલા જ ના હોય ને. કાલ તો ઓલું જામફળ ખાય એવું થઈ ગયું છે.
ક્યાં
જોઈ રહ્યું તે
ત્યાં વળી રહી ગયું પોપટ ના ભાડા વગર ના
તને રહ્યું તે
પાકી ગયું છે હો.
હે ને સરસ છે
છે સરસ
એક.
પોપટ ને માણસ ભાડા વગરનું રહી ગયું. ઈ પેલા તો આપણે એક દી સુધારી મોટું એવું રહ્યું હોય.
હા, હાલો ડાયરો, તમારે સક્કરિયા ખાવા ને તો ન આવતા નથી હવે સક્કરિયા.
જામફળ ખાવા હોય તો ન આવતા. ઈ ખોટી રહ્યા.
હા, પૂરા થઈ ગયા. કેવડા મોટા મોટા જામફળ, એટલે જામફળ શું આવડે, સીતાફળ, સીતાફળ જ આવડી જાય.
અઢીસો ઉપર નું પાંચસો ગ્રામમાં થોડું ઘણું તો ફકીર્યું સીતાફળ નહીં, સકરિયા.
સક્કરિયા સક્કરિયા કેવું છે, અસલ મીઠું હોય ખટાણાનું, એમાંથી તો નીકળે જ ને દૂધ.
આમાં દૂધ નીકળ્યું સમજો.
અસલ છે.
લ્યો સારું લે તપેલી પૂરી.
હમ ચાલે મિત્રો, પણ
આ એકલા એકલા ખાવ ગાલ પર થોડા ખાશે.
મોટા મોટા
એકલા એકલા કોઈ નથી ખાતું,
એકલા એકલા કઈ
મને ખાવું છે હવે.
અમે ખાઈ છે ને.
હા પણ મને ખાવું છે, હું એમ કહું છું.
તમારે ન ખાવે.
તમારી પાસે દાંતરડું છે તો કાપ.
હાલો, ખાટું લાગ્યું આ તો નાખી ગયો.
દાંતડું નથી થારું, આવડું આઈ નથી થારું.
ખાટું છે થોડું થોડું.
પાછું વાવી દઉં આમાં થઈ ગયું.
ખાવાનું હાલો,
ઈ હોય ગયું.
ના ના તમે ખાઈ લો.
મને નથી ખાવું ખાવું ખાટું લાગ્યું.
આપણે પેલા શકરિયા વાવતા પાળામાં કેવડા મોટા આવે શકરિયા.
ના ના ખાઈ જાઓ ખાઈ જાઓ. મોટા મોટા આમાં જો એટલે જ ના થઈ ગયું. આમ તો ઓલો ઝાડવાન થળિયા પાળો હતો. હાલો જો તપેલી ભરાઈ ગઈ, મસ્ત મજા આવી.
હા હમ
શાક કરવા જ લેવા પણ બાફીને ખાય એટલા થઈ ગયા ભાઈ.
મારે હાટું લેતા આવજો બાફીને.
અહીં જો આવીશ નહીં પેલા કહી દો, ખાવા હોય ને તો વીવ આવવાનું.
ના ના હો, હવે ના આવવાનું.
સાચી વાત ને કલ્પેશભાઈ?
હમ
હવાર પડે પણ હવાર ફરીને ભાળીને તો ફરીને ન ભૂખ લાગી જાય
હા, બાફીને તરત દઈ જવાના.
તો થાય લ્યો.
હમ
તો મારે વાળું રાંધવાનું મોડું થાય.
ન થાય.
ઓલખર કાઢ્યા ને તઈ મેં આ બાજુ થોડી મેં
હમ ખાટું લાગ્યું મિત્રો રામફળ.
હવે નથી, હજુ તો ફાફા જ મારે છે ભાઈ. ખાય ખાટું લાગ્યું ને તો ગોતે જ છે ડાયરો.
<laughs>
ઓલા કે ઘોડે ખાતા જાય ને ખાહડે મારતા જાય.
ન હોય હવે પૂરું થઈ ગયું.
હવે ન હોય ને હવે પોપટ આંટા મારી ગયા હોય, પાંચ પગીને આંટા મારી ગયા હોય, પાંચ વાળા આંટા મારી ગયા.
આને કે આવી ગયું હશે લગભગ શકરિયા.
હમ આમાં મેં બે ભાડા મોટા મોટા શકરિયા.
તો ભાઈ કેવાનું નતું, કેવાનું નતું ભાઈ, કાઢી જવાના હવે.
તો કરીએ મને કયો હું કાઢી લઉં. ના ના હું કાઢી લઉં તો કાલ લેતી આવી.
હા ભાઈ કાલ.
મોટા મોટા છે.
મને કયો તો કાઢી લઉં તો લાવીશ કાલ.
તો શકરિયા વેલો ક્યાં ઠેઠ હોય ગયો.
હમ
એ આમ ઉપર લટકાતો હોય દૂધીન તુમડી લટકાઈને ઘોડે.
ફૂલ આવી ગયો જો અહીં ડુંગરા ફૂલ ઉઘડ્યા જો અહીં.
હે દૂધીન તુમડી લટકાઈ એમ સકરિયા વેલામાં લટકાતો હોય સકરિયા.
તો તો સારું જ છે ને.
ઓલામાં ઠેઠ લીંબુડી વેલામાં આમ અધ્ધર વહી ગયા જો વેલા તોડવા
ક્યાંય ઠેઠ આમ સીતાફળી માથે.
આમાં પાછો ફૂટીને ફાલ આવ્યો છે જામફળી ડાળી.
ઉપર ઠેઠ બાજી
હમ ફાલ ચાલુ જ રે ફૂટે એટલે.
ભાવ ન થવા દે પોપટ, હવે થાય
આમ ક્યાં વેલા બધા સડી ગયા ઉપરથી.
આ લીંબુડી મારે
હાલો લઈ લો તમારી તપેલી. જે યે.
વેલા હું તને આવું તું સકરિયા ને એકને નતા આવું.
હમ
ડાયરો મસ્ત મજાની તપેલી ભરાઈ ગઈ. ખાવા હોય ને તો આવજો બધા, આપણે ફરીને હારે બાફીને ખાઈ બધા.
હમ
બધા આવે ને પછી બાફા
હાલો.
દવા છાંટી જાય ને
હા હા છાંટી દીધી એને તો
ફૂલડામાં નકરી જીવાય.
તો ભાજી ખાય એમ ને
મેં છાંટી દીધી બધા સાહેબ.
ફૂલડા છે
હાલો બા વાતે ઉભા.
ખર્યા ન હોત તો આમાં કેટલી
બાવા
હા
આમાં બીટ થયા ન છે
બીટ ને હજી વાર છે.
વાસે હું કાલ લાવી ગામમાં વીસ ના પાંચસો.
હમ ફ્રી ના પાંચસો આપણે વેચવા જઈએ તે મફત થઈ જાય.
હા વીસ ના કાલ પાંચસો હું લાવી.
હજી તો બીટ ને વાર છે. ઇનકા ઇનકા છે.
તમારા ભાઈ શું કેતા ખબર છે?
હમ
વેસાતા લાવીને ખાય છે, ઘરના થાય છે ને તે નહીં ભાવે.
એવું કેમ હશે?
શી ખબર? પાંચસો લાવીને બીટ લાવી અત્યારે ભાવ છે બાટીને ખાય તે નહીં ભાવે.
હાલો બા, ખોળ મૂકી દીધો.
મૂકું છું.
હું કે હે
આ મેં કીધું શકરિયા કાઢે ને તો તૈયાર લઈ આવવું છે.
હે, લઈ જ લ્યો, કાઢ્યા જ છે ભાઈ.
કાઢવા જશે ને તો તૈયાર લઈ લો શકરિયા.
આ તો તે પેલી લાવી.
આપણે લઈ લો ભાઈ, બીજા ઉંબળી આવશે તૈયાર માથે.
હા, તૈયાર. લીંબુડી કાંટા જ ન ખાવા.
હા, લીંબુડી કાંટા વાગે ને મિત્રો, છે ત્યાં લીંબુડી
કાંટા ક્યાં વાગે?
અહીંયા થળિયામાં ખાટા છે, એ અહીંયા જ રહી ગયા છે.
જો બહુ
જો
કેમ પણ મિત્રો જોવા જોઈ તો એવા મળ્યા છે શકરિયા.
હમણાં જોઈજો અસલ ધોળા ધોળા પગલા ને પાક જેવા થઈ જાય. કઈ અસલ લાગશે
એટલા બધા નો ધોળા થાય હવે,
અસલ હમણાં જોઈજો, પણ ધોળા ધોળા પીંડા જેવા થઈ જાય.
નો થાય એટલા બધા. બગલો તો એકદમ ચોખ્ખો ધોળો ફક હોય,
આને ધોઈ એટલે અસલ એવું જ થઈ જાય. જો
નો થાય એવો
જો કેવું થયું
તો બગલાન પાક જેવો તો નો જ થાય, ગમે એમ કરો તો.
તો ઈ તો હાઠો હાઠ પાડો તો એવો નો મેળ આવે. ઈ બગલો ઈ બગલો કહેવાય.
તમે તમે એમ કહો તો હમણાં કઈ નાખ બગલાની પાંખ જેવો ધોળો, એવો નો થાય.
જો થઈ ગયું ને ઓલા કરતા તો અસલ થઈ ગયું ને. જો
એમ કે અસલ થઈ ગયો ને તો બગલાન પાક જેવો તો ન જ થાય, તમે ગમે એમ કરો તોય
એવું ન ફરતી સાલ કાઢ નાખું થઈ જાય, તો થઈ જાય.
તોય ન થાય.
લે આ જો પણ ઓલા હખ ગોળ સકલા જેવું
ટોળિયા.
ફાટી ગયું એટલું.
હાલો ડાયરો જો અંધારું થવા મંડી ગયા, બાળકો જો અત્યાર સુધી દેકારો કરતા ઉડોન જોઈને બધા વહી ગયા, હવે આટલા વહી જશે જો એ હમણાં વહી જાય. દર્શન ને બધા એને દોડતા હતા, હંતા કુકડી રમતા હતા. અને કે ભાઈ દોડ ગાય.